નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોધરામાં 19મી સપ્ટેમ્બરના રોજ પશ્ચિમ વિસ્તારના એક સમુદાયના લોકોએ ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશન પર હુમલો કરી તોડફોડ કરી હતી. આ ઘટનામાં 144 આરોપીઓ સામે નામજોગ અને 400 માણસોના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાંથી 30 જેટલા આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે આ ઘટનાના મુખ્ય આરોપી પૈકીના એક આરોપીને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસે અન્ય આરોપીઓને ઝડપી પાડવા માટે વિશેષ ટીમ બનાવી. મળતી માહિતી અનુસાર પોલીસે તોડફોડ મામલે રિયાઝ અબ્બાસ ગીતેલી નામના આરોપીની ધરપકડ કરી હતી. આરોપી રિયાઝ ગીતેલી અને અન્ય લોકોએ પોલીસ ચોકી નંબર 4 પર તોડફોડ કરી હતી. પોલીસ ચોકીમાં થયેલા હોબાળા અને તોડફોડની ઘટના કઈ રીતે બની તેના તથ્યોની પુષ્ટિ કરવા માટે પોલીસ આરોપીઓ સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ મામલાની ગંભીરતાને જોતા પોલીસે ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે વિશેષ ટીમ બનાવી છે. અત્યાર સુધીની કાર્યવાહીમાં પોલીસે 30 આરોપીઓની ધરપકડ કરી છે. નવરાત્રિના તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો હતો. આ ઇન્ફ્લુએન્સરને વિનંતી કરવામાં આવી હતી કે તે કોઈપણ પ્રકારની વિવાદાસ્પદ પોસ્ટ સોશિયલ મીડિયા પર ન મૂકે, જેથી શાંતિ જળવાઈ રહે. મહત્વનું છે કે ગોધરા શહેરમાં બી ડિવિઝન પોલીસ મથક પર થયેલા હોબાળા અને પોલીસ ચોકીમાં તોડફોડ કેસમાં ગઈકાલે ગુરુવારે એક સનસનાટીપૂર્ણ ખુલાસો થયો હતો. પોલીસ દ્વારા 19 સપ્ટેમ્બર 2025ની આ ઘટનાને ઝાકીર ઝભા નામના યુવક દ્વારા સોશિયલ મીડિયામાં ફોલોઅર્સ વધારવા માટેનું પૂર્વ આયોજિત કાવતરું ગણવામાં આવ્યું છે, જેનો અર્થ સમર્થનમાં હવે એક સીસીટીવી ફૂટેજ સામે આવતા, જેમાં સ્પષ્ટ દેખાય છે કે ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથક પર હોબાળો મચાવ્યા બાદ અને તોડફોડની ઘટના થયા પછી ઝાકીર ઝભા ગોધરા બાયપાસ પર આવેલી એક હોટેલમાં પહોંચ્યો હતો અને તે સંપૂર્ણ સ્વસ્થ અવસ્થામાં ચાલતો જોવા મળ્યો હતો. અગાઉ પોલીસ મથક પર તે જે રીતે લંગડાતો આવ્યો હતો તેનાથી વિપરીત હોટેલમાં તેના પગે કોઈપણ પ્રકારની ઈજા ન થઈ હોય તે રીતે સામાન્ય રીતે ચાલી રહ્યો છે. આ ફૂટેજ પરથી સાબિત થાય છે કે પોલીસ મથકે તે ઈજાગ્રસ્ત હોવાનો ખોટો દેખાવ કરી રહ્યો હતો.